મેલ.
ઓ ઓ આઈ જો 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 માર માર.
એ એ મંગા મંગા, મેલ મેલ મેલ.
હા, મારો હવે આળો નશે તો તે દાડીઓને પછી હોય નદી નદી હવે મારી નાખ્યું તું.
છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા, છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા.
અહીંયા ખબર નહીં પડતા હોય કે આમ કે એમ. એ હું હા તે શેઠો તો મારો જોતો ખરા. આ જોવા કરી રહી.
કયા એ શેઢા અડજે મત, એ અડજે મત, શેઢા અડજે મત તું.
એ હું હા તે શેઠો તો મારો પણ જોતો ખરા.
હા, કનો શેઢો?
મારો આ જો તાર તો આ રહ્યો.
પેલા પૂછતા પેલા.
પણ તું ઉભો એ પેલા તને ખબર તું તો ઉભો તું ઉભો ખબર તને?
ઓય ઓય, હા આ મારો શેઢો, મારો આ મારો શેઢો.
હા, તારો ભાગ નહીં, મારો ભાગ નહીં. આખો તો થોડો અડધો મારો
ઓય, એટલે તારા ભાને ભાગલા કરીને તને આલ્યા શેઢો તો એકલો વાઢે તું.
તો મારા ભાઈ આલ્યા તાક તા તાણે
એટલે ભાગલા પાડે પરે તારા તું હેડ લેકડા કરવા અહીંથી.
આય હેડ હેડ, કોઈ જડાય નહીં હોય.
ઓય, આ આલા શેઢા ને અથવા
આયા ભાઈ જયારે ત્યારે આવતી રહો હોય.
છોડી દેજો શેઢાય મારા ગજ નહીં વાગે તમારા.
હા, એ બધું ઘેર જઈને ગાવાનું હોય, ના ચાલે. હેડો જો.
હા, છોડી મેલ જાય તું
એ
કાળિયા, તું હજી છોડી મેલ જાય જતો રહેજે અહીંથી.
હા, અલ્યા પણ આ શેતા તો મારું છે, તાર તો આ રહ્યું ભાતો ના કે હું તું એ
અલે પણ તારા ભાને ભાગલા પાડી આલ્યા, હું એમ કહું તાણે.
ચમ આટલા વર્ષથી આવે એટલે તને નતું દેખાતું
એટલે તું એકલો આવે આખું કટકો હારીએ, અમે ના આવતા
તે તો આય તને હવે વખત ના કોમ કર લે
ત્યાં તાર બાડીને બાડી બધો ચાર લેવા લઈને તું આવ્યો રહ્યો, છોકરો મોકરો બધો નાથી.
તે લાવું જ કે
તાણે હેડ તું હેડ હવે ઘેર.
તું હોઠો એટલે હા લાવા કરી ખબર પડે.
તાણે શું કરે અમે વઢા? મારા બે ભાઈ બેઠીને બોલાય હમણાં, છોકરો હાથી તો પંદર જણા આવશે હમણાં.
હવે તાર ભાઈની વાત ચોરી તારી કર હેડ.
હોય
હા જાય ઘેર તો એકલો તો પેલું કરવું ના હોય પેલું કરે તો તું ને જે લે હું તો જતો રહું આ બે હું તો આય આય
એ નેચે બેચે માં તું આર્યું એ છોડી મેલ તું. હા હા, હેડ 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 હેડ, કોને હજી ના હેડો નીકળવા કરો અહીંથી. તમે હતા ભાને એકલા ભાગલા ના પાડ્યા હોય. આ બધા ભાઈઓને હિયારી જમી આરી.
તો યાર એ તો તું કોમ કર, મેં કરું આપા પટી જાય કરવે તે તો આ મોય બગદો થાય કોણ તારા ભાગ કાઢશે આઈ ખબર પડતી નહીં.
મારે નહીં કરવું, મારે કરવું ને કરવા દેવું ને નહીં કરવા દેવું. હેડ, આ તારો ભા કાઢશે હેડ, તારો ભાન મારો ભા કાઢશે તો હેડ.
આય આય
આયા હોય જમીન બગદો કાઢવા, ઘેર ઘેર બગદો કાઢો પેલા હેડો.
મૂળો જો મૂળા કોઈ ખબર પડતી કાલ ના છે ને મને બીવરાવે પણ ભયન ભયન જેમ કર્યો વાળો જ ના કાઢો ને મારે ફક મેં બગદો થાતો હવે કમાજો ખાજુ કોમ કરા બધું ચોય રહ્યું નહીં, એકલા એકલા પેલું કરે કરવા દે ના કરતા ને. હા જોજા મકાઈ માં કેટલો આળો
એ બેચા, ના ના પાડી મેં આખા કટકો ભેજાયો તું નકળ બાર હેડ.
એટલે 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 તારે હું એટલે હું હા એટલે ઈ તો એ નડે હોય નડવા આવે
તાણે તો ના પડે આખો દાડી કડકમ નહીં પૈ જવાનું. હવે તારા ભાને ભાગલા પડ્યા તો આવી રહ્યો તું હેડ. એટલે તારા ભાને ભાગલા પડ્યા એ કટકોના બધા ભાઈનો હિયરો કટકો પેલા પેલા પોચ આવશે તાણા આપણે આ બધો ભાગ થા તાર તો કટકા માપવાને તારે હેડ.
તો કરજે પર નહીં આવતા હો.
હા આમ કર્યો પર હેડ.
સારું
તું આપણે બે એકલા ન થાય પેલા ચાર નહીં આવે હેડ. તું ને હેડ
હવે હા હવે તને રૂપિયા રૂપિયા તને કોઈ ના આલું હેડ.
મારે નહીં તું તારું હેડ નેકળવા કર તું.
હા નહીં આલું હવે એક રૂપિયા ના આલું. એ વખત આવશે રાવ ગણવા તારા ભૈયા ભાઈ કેટલા આયા મને આલજો લે પડે એ વખતે આલું.
હા નેકળ તું નેકળ. હા
હે મારા ભાઈને લઈને આવો હાલ મુતાત.
તે તે તારા ભાઈને લઈને આવ્યો જા.
વાહ આ નથા તારા કોઈ હુપડા ડોહાએ પેલું કર્યું.
લઈ તારા ભાઈને લઈને આવ્યો અજા.
એ હુપડા ડોહા બિચારો જતો રહ્યો.
હા શું જો
નકર તમે તો કઈ આમ ખાડા તોલે ના હોય ને હેડો.
તે ઉપર ડોહા રાખ્યું શું તાણે?
આય આ એને જ રાખ્યું કે તમે રાખ્યું?
હા જો
હા કાલના આટલા હતા કોઈ ચોકે ચેડી ચેડી ફરતા હતા ને હવે આ ગરમી કરે.
હેડો હેડો.
હમ કહી દઉં એ મોળો હું સમજા મને.
A few moments later.
એ ભાઈ તેતરા પેલા મૂળો મકાઈ ને દો નહીં દેતો યાર.
છે આપણે મૂળો શું હતી એને?
હોવે પેલો કપાન દેતો હતો બરોબર.
હા,
તે એથી હું મકાઈ નેદવા આવ્યો તો એ આવીને મને મારવા ઢૂંચે બોલ.
એમણે વગણ વખત
તાણા આ જો માં ગાલ જોજે.
ભાઈ કાંગલી મરી જા, માય કાંગલી મરી જા મરી. એ તું એ મૂળી જની માર ખાઈને આવ્યો
ભલે હવે ભાઈ થાય એટલે હું કહું મૂકે છે
તી તો આપણા બાબા બાપાનું નામ ખોઈ લે કાળિયા, તને શરમ આવે છે?
હેડ તાન તું હેડ મારાથી
તાણે એના બાને એકલા જમીન છે, હુપડો લો તો હું મૂચીને ગયો હે, તૂટેલું ઘર મૂચીને ગયો તો આપણે રાશી મોટા કરાય ઈવન
તાણા એ કાલ એને ચડી પહેરે નથી આવડતી બોલ. અને તો હાલ મને પેલું કરે
કટકા રોટલા મારતા આપણે અહીં બેઠો શાળા રૂસી જતો ખાઈ જતો ઘેર આવીને ગરમી કરે લે.
તાણા.
હે હા,
અને મને હું કઈ ખબર હે? હા એ તો હોટવાન મને કે તમે ત્યાં બાડી બધો કોમ કરો તે આપણે હોજવાને લઈને તો કોમ કરવું જ પડે કે લે.
એનો બા તો એનો બા એ ભીખ માગતો તો આપણા ઘરના શેડા રૂસી જતો એ આવડું તું મૂચી ગયા તા લે.
અને તો યાર જો આ ગરમી કરે એને શું કરવું હવે હેડ.
લે હેડ હેડ,
હા તો એને કોક કરવું જ છે હેડ.
એના બાની જમીન લે.
એને એટલી ખબર ના પડતી કે મને મોટો કર્યો મને આટલો રાખ્યું તો હરમ એને પેલું હે. હેડ આવો બેઠો તું આવો જ કે તમે ના આવો
કાલે તો પાછો આવ્યો. શું ભાઈ તારે ગરમી છે ને ગરમી?
શું ગરમી કેમ કરી હે?
લે આ તમે ભાને ભાગલા પડ્યા છે એકલા આવવાના ક્ષેત્રમાં?
આ બાજુ
તો તમારો ભાઈ તને શું કરે ભીખ માજે જોઈ મેકલો કરતા નેદવા માટે હોય.
તાણે પણ તમે શું એકલા ચિંતા છે તે એકલા હેડે આવો.
મેલ મેલ તું મને કહેતો મેલ એને મેલ મને મેલ.
આ બા ભાળ્યા આ મેલ્યો પોડામાં પોડા મેલ્યો.
લા મત કે લડાવ લે, અલા મત કે લડાવ હાલ.
તાણે
પાછળ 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 પાછળ.
તમે હમણાં આવજો રા, તમે હમણાં આવો.
તે તે એક જ ડેડકા તાણે
એ લે આઈ જા માર માર એને ફોડા માર લે માર માર હું ખાઈ માર માર.
આ માર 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 મારે
ચી કોડા બે કટકા કરું પર હમણો તાણે
તાણે કદી કઈ ચમ પાપડ ભાજ્યો કદી સેજેલો?
ઓ
તારો હુપરો ડોહો તો ને હુપરો ડોહો. હા, ભાગલા પાડતો જો નહીં ને ભીખ માગતો જો નહીં.
એટલે હુપડો ડોહો મારે એકલા નતો તારો મારો આપણે બેનો ડોહો હતો હુપડો ડોહો.
તાણે નેકર
તાણે
હેડ જાવ હેડ
હેડો દી
આ નીકળે એટલે
હેડ જા જા નકર મારશે જા એવું હેડ.
હેડો દી.
કયા સમજી જાય તું. ઓય
તું મને રજા આલજે લા કોડિયો હાલ ખાલજો એક ન ફોડી નાખું મને કે.
ઉભો રે તાણ, મુએ મારા બે ભાઈઓ લઈને આવું.
હા લેતા જાય જનરલ લાબાઈ હેડ.
તે મકાઈ લે માર જોવું તારે.
જા પેલા શેડામાં દારૂ પીને ચોય પડ્યા છે લેતા જા.
શું પડ્યા શું પડ્યા?
હેડ હેડ જો ખબર નહીં હોય કે ખાધું નહીં હોય હેડ.
હું હાલત લઈને આવું. હા હાલત લઈને આવું પૈસા કાળિયા. એટલે બો
આ ભેડા કેટલા આયા જો.
એટલે તું ભેડાની પાછા વાત કરે મંગા.
મસ્ત
શું થયું?
પેલા મારા વાળા ત્રણ ભાઈ ગરમી કરે.
હા કના પર ઓય
હું આમ સતો આપણા જ ભાઈ છે કે એ આ આપણે પેથ્યો કાળિયા મને હોમો થાય.
ના થાય હાનું હોમું થાય તને તું શું કર્યું? એની પટછી નો ખોદો કે
પેલા તો પડચ્યો તે પછી પેલા શંભુ ને પેલા તેતરા લઈને આવ્યો.
એટલે હેડજે ચેવા
તાણે એ એના ભાના એકલા જમી રહી.
લે લે મોટા ભાઈ લઈ લેજો તમે.
લે હેડ હેડ.
હેડજે, આ તો ભોળું ફોડી નાખું એનું. આ તો તેતરાનું ને બેતરાનું.
તાણે આ આ રોજ જમીનો ડખો થાય મારે. એ લે લે બો.
એ
આ આરો કચો કાળિયો આર્યો
ઓમાય ઓમાય ઓમાય
હોવા
આર્યો.
ઓ શંભુ ઓમાય ઓમાય ઓ તું લે.
એ કાળિયા ઓય ઓ બેઠ તું. હા અરે ગરમી કરતા હતા અરે.
હોવા
હું આ તો બીવરાવતો હતો મને મોળા. હા
તે મોળો અડે હેડે મને.
એ એ
ઓ લે ઓ
હોવા હા
હા એક પર આપણો ભોળું ફોડી નાખ્યો હોય.
કાળિયા
એ
ઉમરે ઉમરે તું
તો મેલ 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 બોડા મેલ આલા મેલ
એ શેનો મારે લે? હા
મેલ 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 એનો મેલ એનો માર મો ના મારો.
એ ડોહા ઓમાય ઓમ ડોહા
આ કાળિયા મેલ શેમ્પુ તો આવજે જ મત વચ્ચે હોય.
હું તો ના આવું.
હા મેલ કાળિયા મેલ.
હું તો તમે લડો ને જમી મારા હાથમાં આવે.
હા જે લે હું આઈ જા હેડ હેડ આઈ જા આઈ જા તું આઈ જા.
આ પેચા કાળિયા આ પેચા કાળિયા. હા મેલ મેલ. આ કાળિયા આ પેચા કાળિયા.
હું હમ હા હું સમજુ.
હા હા એ મેલ મેલ ઓ મેલ કા ઓ કોશિકાલ કા પેટમાં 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 કોશિકાલ.
હા માર મારો ને માર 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 આઈ જો આઈ જો આઈ જો ખબર પડે તમને.
હા મેલ. આ પેચા કાળિયા. ઓ ઓ ઓ મંગા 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 એ એ મંગા મંગા આઈ જો મેલ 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 આઈ જો
આઈ જો આઈ જો આઈ જો માર માર આઈ જો. વાહ મને મારવા આયા.
જા જા જા.
મેલ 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 મને મેલ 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 મેલ. હા મેલ. આ આ ઓય ગયા બોરચી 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 કા બોરચી કા વાની બોરચી કા.
ઓ કર્યો કાપીંગ.
અરે અરે તું ભાઈ મંગા પકડ મંગા. આ મંગો છેડ મંગા.
હટ મંગો હો મંગા આજે ઉપર હટ.
તારે એકલે મારે એકલા જમીન આ લેવાની તારે લેવાની ના? પકડ પકડ વાને તું પકડ પકડ.
હમ હમ
મંગા પકડ મંગા પકડ.
છોડી દેજો શેડાય મારા
હટ હટ
કદો નહીં
ગજે નહીં
હટ
લાગે
વાગે
હા હા
તમારો.
તમારા.
પકડ હા પકડ
હા ઓને તો લઈ જાવ વચ્ચેથી.
વળી જાજો હજુ એ પાસા રે નકે કોડિયર ધાર પડશે રે.
પકડ હું પકડું પકડ પકડ પકડ. કઈ એ લેબુ એ લેબુ કોડી લાય એ લેબુ કોડી લાય.
બરો બરો ફાડું બરો બરો ફાડું.
પકડ પકડ. મેલ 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 મેલ. ઓમ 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 ઓ ઓ ઓ કામ ઓય ઓ કામ હરન.
એ ચલો ફાડો અમાય. આ આય ચલો ફાડો.
એ બેટા કાળિયા અરે બેટા કાળિયા હેડ તું.
હા ઓળખો
એને કા ભજીનો છે ને કઈ હેડ હેડ.
ઓ આ હેડ
અરે
એ અલા જપી જો લ્યા. અલા એ જપો
ઓ જફો રવા દો
એ
જપો જપો.
રવા દે રવા
ફાડી નાખ્યો
તું કાપી દસ
દે રવા દે
હોય.
કાપી નો
કાપી દસ તું
ફાડી
લે.
કાપી દસ
ના
પણ મો હા
તું કાપી નો છે.
રવા દે રવા દે ઈવન જો આપણે ના થાવું.
આ ઓય મેલા ઓય ઓય માથા મેલ માથા
ઉમરે ઉમરે પાછો રે.
રવા દે એ તો અમે પેલા છે નવરા છે રવા દે.
કાપી નો. મેલ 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 કાપી નો તું
અલા નથી
કઈ સોરજી સોરજી
તાણે
મારવા લ્યા.
મને સોરજી સોરજી ખાલે તો સોરજી મને તારે તો
કાપી નો છે ને.
તું ખાઈશ ના ભાઈ
આ જમીન આપણે લેવાની તું કાપી નો તો કાપી જમીન
આયરો
પડી છે
આપણે લેવી.
આય તો રે જમીન લેવા આય તો રો.
આવજો તમે મો.
तीनों को एक साथ
બોડો ફોડી નાખ્યો હોય.
ઓવે
मारूंगा, एक साथ मारूंगा, काट डालूंगा तीनों को,
કાળિયા હું કાળિયા
તાણે
तीनों को काट डालूंगा, काट
એટલે હું હે
ચમ આડ્યો તાણ
डालूंगा, तीनों को काट डालूंगा।
મોડે તો પૂછ આવો ના પૂછ ઓમાયલા.
आजा
એ ભાઈ તમારે લડાઈ છે નહીં.
હા આઈ My oh my એ તના અલ્યા આના તો
બે ટુકડા કરતા વાર નહીં કરું લે.
કોળી નથી શંકા કોળી નથી.
હું હા હા બોથી પડ્યો દબાયો કે
આ બસ લ્યા બસ.
આયરો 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 આયરો
પેલા પૂછ હું કહું હું મને પૂછ
શંભુ સમજાઈ લેજો ભાઈઓને સમજાઈ લેજો.
ભાઈ ભાઈ જપી જો લ્યા. ભાઈ આપણા લડાઈ
તાણે
તાર ભાઈને પૂછ પેલા.
છે નહીં. નહીં મેળવું લ્યા.
ભાઈ રવા દે હવે ઈવન જો આપણે ના થાવ.
કાપી નાખું લે હમણાં બે ટુકડા કરું પર વચ્ચે
હા શંભુ સમજાઈ લેજો.
તાણ ના ના કરવા એ તો અમે એના ટુકડા છે જેડ.
બે ફાડકા હમણો. તાણ નદી હારથી છે લોહી ની ખબર રાખજો હમણો. ઓવે
લાજે રે ભાઈ તું કોણો લાજે ને થોડા બે બે ટુકડા કરે એવું
આય
એ
એક ઉકળો એક હાથવડો નો શું હોય.
એ આય જડબમ બળબમ ચોકા હોટિયો કર્યો હોટિયો.
હા તાણે લે ભાઈ
આય એ વચ્ચે બે ટાસકા માં એમ ફાડું પર આખો નાખો જમીન
તો રવા દેજે હવે હવે હેડ હેડ હવે એમાં ઉભો રે.
જમી લેવી હે
પેલા તારા ભાઈને પૂછ કે હું હતું એમ પૂછ મને પૂછ.
જમી લેવી હે
હું કરા પૂછું કાળિયા
તાણે તો એમને તું કોડો લેવા આવ્યો છે એમ કે
જમી લેવી હે. આ એકલા એકલા તો જમીન નહીં લેવા દઉં
તું ચમ બોલાયા તા ભયો
હા તો એને મને માર્યો તો પણ પૂછ કે તમે માર્યો તો
હું.
તે કે મન માર્યો તો
ખાલી મારે એ મેં તને માર્યો તો લે.
એ ઓના બાપા એને માર ખા પેદા નહીં કર્યો હોય.
હા
તો એના બાપા થોડો તો મા પેદા કર્યો
મારે ખાય માપે ખાય જમીને માપણી કરશે એ તો મારશે
એટલે તમે મારશો લે. એ તું હવે હમણાં રહી તું વાત કરો મને તું હમણે
કાપી નો ખુલે મોનો ખરેખર.
એ કયા તું લઈને જાવ એટલે હું માઈનો છો તને ભેળા કરીને.
હા તું લઈ જા પેલા તલાવા લઈ જા હે આ બધો બધા
તારા કોઈ હુપરા ડુહારે એકલા નહીં તે લઈ જાય એટલો હવે.
ઓય કોઈ ઉપરો ડો તમારે એકલા ના ના.
ભેગી જમીન નહીં.
તો તમને
તાણે
હા
ડોહો એકલા નહીં આલીને કે ઉપરો ડોહો.
ઓય
તમારે બેઠા બેઠા ખાવું હોય અમે પેલી મજૂરી કરતા હતા એ હું એનો નડ્યો ઈમો.
હા હા કાળિયા લાલ લાલ ગુમ લોહી આવશે ઉપર.
એ મેલકો હોય ઢસકો મેલો. અલ્યા એ તું કોડિયા મનાવે છે લે મને હું હમણાં.
તું અમરેજી આ તો જો આજે
એ લઈ જે લેબુ
પાછો રે વાડ વાડ પાડો પર ઉભો ઉભો માથામાં ફાડકો હમણો.
એ ભાઈ તું સમજાવો કોણ સમજાવો આને
ઓવે
હેડો તો ઘેર થઈને વાત હેડો.
તું રવા દે છે હવે એના જેવું ના થવું આપણે.
તાણે.
ના ઘેર જઈને ના વાત તો હોય થા ન્યાય હોય થા ચમ
ઘેર થઈને તો
ભાઈ હેડ ઘેર.
એટલે ભાઈ ઓય થા વાત.
આ પડ્યો ચીરકો પૂખો પેલા એ વાત હું હતી એમ કે
એ ભાઈ
હા
કાંઈ લડાઈ કરી
હેડ આપણે ઘેર હેડ ઘેર
ઘેર ઈમણમ જવા નહીં આવે પેલા વાતનો ન્યાય લાવો નકર એક કે હાજો નહીં
હેડ ઘેર.
એ
જાય
બસ વાત નહીં
ના ના એમને તો ના જા દે કદી એ હોય ભરે તો એવું મારી લે
ભેળા ના વાતનો ન્યાય થાય ના ટોટિયા હાજર નહીં જોઈએ બાર ખબર રાખજો કોઈ ના હોય.
આ કાળિયો હમણાં
એટલે હું હે
આ કાળિયા
લેબુ બગડશે તો હમણાં એકેય નહીં ઉભા રહો. હજી નહીં બગડ્યો આજ નહીં બગડ્યો
લેબુ તો આખી જિંદગી બગડેલું જ છે હવે
તાણ
સારું છે.
પેલા વાત
આ નાઈ નહીં જાય લે.
તો ખાટો છે એ જ મને ખબર હવે અમરે આખી જિંદગી હોય તે તું દોડે જ જાય કે તાન.
તાણ
એ પેલા વળ પંતે રાજ
એ માગણ મેલ મોટો અંબાઈ વાત કર કે એકી થાપા ને ગોટલો તારતો થઈ જાય હમણો. હવે
એ અમે અમેડ અમેડ તું અમેડ એના બી રાવ તું આવ્યો મારા
ઓમ હે પેલા
તાણે
કન વાત કર.
ઓમ રે ઓમ રે.
એ કાળિયા તું જેટલું રે હેડે. બોલ લ્યા બોલ.
પેલા વાતનો ન્યાય લાવો, વાત સહુ ડાયરેક્ટ લડાઈ મત જો એમની.
તું હતો વાતમાં, તું હતો વાતમાં.
તું તો તો કે તીજ ઓળીઓ કરી બધી મોરી આઈને.
અમારે આપણે બે થાય હેડ.
એ એટલે હું હા શું પડે?
અમેડ આપણે બે આપણે બે વાતમાં હતા.
હા ઓમાય સીધો ઓમાય બધો ઓમાય પેલા ઓમાય.
એ ઓલ તું લઈને જા હેડ. ઓમેડ પેલા.
હા ઓમાય હે
હા શું હતું કેજે
હા વાત લાવો ભાઈ પૂરેપૂરી.
બોલ.
હમ હા તો તને ખબર હશે કે હું નતો તો તારે તો બોલવાનું આવતું હતું કે હે તો તારે આબુ તો મજૂરી કરવા તાણ
તા શું કરું? એ જમે તારા ભાને એકલા ની ચો તું આવે રહ્યો ખેતરમાં રોજ આડવું છે તાણે એકલો શું કરા હેડો આવે તું ખેતરમાં બંધ ને તારે તાણે ના બંધ ખેતરમાં તારે
તે હું તો નવરો તે ગમે તે કરું લે સામાન પડી ન હોય એટલે.
શું થયું કાળિયા?
હે ભલે હું પેલા કપા નેતો હતો શું પટી ગયું?
કાળિયા શું થયું? તે પટી ગયું કે હવે? ભાઈ તારે ચોય જવાનું ને તારે બેવાનું ભેગું જ ન થવાનું. તારે બે આ બે બધા ભાઈઓ લડાઈ મારો.
એમના વાત વાપરો,
તા બે ખેતરમાં ના બંધ એટલે કોમ કોમ ના કરવાનું, બધું બગાડવા દેવાનું એમ.
વાપર મારી વાત વાપર. જમીન તો બધો હિયારી એક આપણે.
હા
હા તમે કોઈ નવરા નતા, આ માણસ નવરો તો આ નેદવા માટે ભૂલ કરી કોઈ?
એ તો મૂળાનો દોખ હે, એ તો અમે એને કહેો.
હા આર્યો નેદતો તો ત્યાં આર્યાન હોમો થયો. ઇન ચાલે તું તાણે શેતાનું કામ કરવું નહીં, એને મરજી
હા પણ અમે કહેો એને, પણ લડાવવાનું ચો આવે?
પણ આમ ઘરનો ઢોર ભૂસા મારીને બીજા લઈને ચાર લવરા છે ચાલતો છે ભાઈ.
થાય ફરે જાય.
વાત કરો તમે તે
શા કાના ઢોર
બીજો શું કરાવવા આવવો પડે?
તાણે
પણ તમે આવો મોય એટલે હું એકલો જ બધું કરું.
અમે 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 તો મજૂરી પૈસા નહીં આલતા, શું
તાણે
શાને ચે આલ્યા એક રૂપિયા આલ્યો ને હવે મત બનાવો તો મને
લેવા કરે?
પેલા ઘરના ઘરનો ઘરનો નહીં કે ચાર લેવા ના બને બીજો પાર્કો ચાર લેવા લાવરાવો ખેતરમાં.
ત્રણ એક જેવા હો ને હવે
પેલા ઢોકળી જ લાવો, ઢોકળી જ લાવો, ઘરની વાત કરો છો તાણે.
ચાર ભેંસો બધી ખેતરમાં હોય હોય
બતાવજે બતાય બતાય.
ઢોકળી જ લાવવાની પોઈશ નહીં, વાતો સારી.
ચાર ભેંસો બધી આયા બેટી તો હોય
હાય હાય
તઈ જાજો હાલ મગજ બગાડ્યા વગર.
જમીનના ભાગ લેવા.
હેડ લે
તમે જો લે તઈને તઈને નીકળો.
હેડો.
કેમ તમારે બાનું એકલો નું
જો તમે જો હેડો જો ભાઈ તમે નવરા હોય દોડો.
હા તો ભાને એકલાનું છે અમારે ભાનું હોય અમે આ બેઠા
નેકળો એટલે અમે તો બેઠા, અમે તો આ રહ્યા આ રહ્યા.
હા અમે તો બેઠા અમે થોડા જાય.
અમે હોય બેસ્યો.
એટલે આપણે હેડ
અમાર બાનું ગાડલું પડ્યું, બેસો ગાડલા ઉપર ચમ વળી અમારે એકલો જમીન.
હા જો અહીંથી હેડ. હા હા તે લ્યો હમણાં અડધો ભાગ કરજો બરોબર, અડધું લઈ જાઓ તમે, અડધું મેં રાખશો લ્યો.
નથા કરવાનો, એ તમારે તો બધું વેચવું જ છે કાળિયા.
હાય તાણે
આ તો બધા અલગ કરવા બેઠા એ હવે તો અલગ જ કરવું બધું.
તાણે તમારા ઈરાદા જ એવા કાળિયા.
તમાર મન ના કે બીવરાઈ જમીન લઈ લો એમ.
હોય
તમારે એમને ખાવું છે બેઠે બેઠા કોઈ કરવું તો છે ને.
કાળું કાળું હેડ લે.
વરમાં કે વરમાં કે બીભરાની જમીન લઈ રહ્યો કે ખબર ના કે બે ખાડકા થઈ જાય.
હાય હાય અરે હમણાં હમણાં
હોય
તમે નેકળાણ કરો ને ટોડિયા હાથે નહીં નેકળ્યા હોય કોઈનું દાટવા પડશે, તમારી જમીનો તમને દાટવા પડશે.
આ ભાજેલા પડ્યા છો મો.
હવે બોલતા ને તાર જોડી પડે.
તમારે તમે તો ડાળશો તાણે તમારે તમારી જમીન ડાળશો કે
ઓવા
અલે હેડો કે લે
અરે તું માર માર ખાધામો હોય
અલે હા તો લકડું છે મળ્યું આપે લકડું.
પેલો કોળિયો લે, કોળિયો લે.
હે તમે હેડો કે હું પછી લઉં
આ બેચા કોલ્યો એ હું બેચા કોલ્યો તો હા કાળિયા.
લકડું ચીરાય ને એ ચીરાય હમણાં બે આખી જિંદગી હુપડે હુપડે જેવું જ રહ્યું.
આવજો. ઉપડો પાછો સારું કરીને જાય રાશિ એટલા તમારા પેલું થાય.
તું તાર ખેતરમાં કોમ કર, કોણ આવે ના તું તાર કાપી નો જે આવે ને કાપી નો, ભલે આખી જિંદગી જેલ થાય.
આ કોડે મને લઈને જ જા, આ બધે ખબર પડે.
ઓવે હડ ઘેર હવે.
હા હેડ રોટલા ખાઈને બસ વાત હેડ. કોઢા મારા હોય છે કરતા ના કરવા દેતા ને.
આ તો સારું હું બેઠો તાર લે તારા ભાગલા પડા પડશે વાંધો.